ભાઈ, આ વખતે હું તને સિલ્વરની રાખડી બાંધાઈ હો. ભાઈ, ખબર છે ને રક્ષાબંધનમાં સિલ્વરની રાખડી?
અરે!
સિલ્વરની રાખડી.
પણ હું છે તારે?
કાંઈ નહીં, આ તો ખાલી ગિફ્ટ જોતી છે ને એટલે કહું છું.
અરે, મારી બેન તો અહીંથી સિલ્વરની રાખડી લઈ ગઈ, પણ મારે એને સિલ્વરમાં ગિફ્ટ આપવાનું ની મારા બજેટમાં.
અરે ભલા માણસ, મુંજાશો હું કામ? તમારા બજેટમાં આપણી પાસે સિલ્વરમાં અઢળક વેરાયટી છે.
એમ મારા ભાઈ, અહીંયા બહેનોને ગિફ્ટ આપવા 925 સિલ્વર રિંગ 250 રૂપિયાથી શરૂ, ચેન પેન્ડલ 699થી શરૂ, લેડીઝ ચેન 549થી શરૂ, લેડીઝ બ્રેસલેટ 999થી શરૂ, કંદોરા 2999થી શરૂ, ઇયર રિંગ 299થી શરૂ, એન્કલેટ 1250થી શરૂ, પેન્ડલ સેટ 1200 રૂપિયાથી શરૂ થાય. તમારી બેન રાજીની રેડ થઈ જાય એવું જોરદાર લેટેસ્ટ ટ્રેન્ડિંગ કલેક્શન મળી જાય હોલસેલ ભાવે, કારણ કે આવડાનું પોતાનું મેન્યુફેક્ચરિંગ. બાકી કિડ્સની સિલ્વરની આઇટમમાં ખજાનો મળી જાય, સાથે કાનાનો શૃંગાર, ઝૂલા, વાસળી, મહાદેવ માટે ચાંદીના બીલીપત્ર, ચાંદીની રુદ્રાક્ષની માળા, 1 ગ્રામ વાળી સોનાની રુદ્રાક્ષ વાળી માળા, જેમાં એક વર્ષની ગેરંટી મળે. તમે ભારતના કોઈ પણ ખૂણે રહેતા હોય તો ઘર બેઠા પણ મગાવી શકો છો. ડિસ્પ્લે પર એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપી જ દીધા છે.